પોરબંદરમાં ફરવાના શોખીનો માટે આજે પહેલી એપ્રિલે ખાસ આનંદના સમાચાર આવ્યા છે, જેમાં પોરબંદરના બંદરેથી રોરો ફેરીની શરૂઆત કરવાની આજે પહેલી એપ્રિલે રાજ્ય સરકારે જાહેરાત કરી છે. પોરબંદરમાં હવે દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે. પાલિકાને મહાપાલિકાનો દરજ્જો મળ્યો છે. વિસાવાડા ગામ નજીક ઇન્ટરનેશનલ બીચ બનશે તો મોટી મોટી ઇન્ડસ્ટ્રી આવવાની વાત પણ ચાલી રહી છે. આટલું જ નહીં પણ પ્રવાસન ક્ષેત્રે પણ જબરો વિકાસ થશે. ત્યારે આજે પહેલી એપ્રિલે રાજ્ય સરકાર દ્વારા પોરબંદરથી ખાસ રોરો ફેરીની શરૂઆત કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નજીકના જ દિવસોમાં પોરબંદરથી વેરાવળ, દીવ, પોરબંદરથી ડાયરેક્ટ ગોવા અને મુંબઈ તથા પોરબંદરની માંડવીની પેસેન્જર ક્રૂઝ શરૂ કરવામાં આવશે. દસ હજાર કરતાં પણ વધારે માણસોની કેપેસિટી ધરાવતી આ ક્રૂઝ ખાસ કરોડો રૂપિયાના ખર્ચે જર્મનથી મંગાવવામાં આવી છે. આ ક્રૂઝમાં ડાન્સિંગ ક્લબ અને બિયર બારનું સુવિધા પણ ઉપલબ્ધ કરાશે. આટલું જ નહીં પરંતુ આ વિશાલ પેસેન્જર ક્રૂઝમાં ફૂટબોલ, ટેનિસ જેવી રમતો માટેની સવલતો પણ મળી શકશે, જે સુહાની સફર માટેની ટિકિટનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. પોરબંદરમાં ફ્લાઇટ માટે ખાસ ટિકિટ બુક કરતી એજન્સીમાં હવે આ ક્રૂઝનું પણ બુકિંગ થઈ શકશે તેવું જાણવા મળે છે. ત્યારે ક્રૂઝની રોરો ફેરીને લઈ અને પોરબંદરવાસીઓમાં આનંદ છવાઈ ગયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.